પોણી વાળવા જવાનું છે ને કે પેલો રમણીયો છે પાછું. એ રમણીયો તો પાછો કેવો છે, આ પોણી તો વારી જ દે પાછો. હું પાવડો લઈને હવે પોણી વાળવા જવાનું છે પાછું. બોરનું પોણી તો આવતું નહીં, એ કેનાલનું પોણી વાળવું પડશે. છોકરાને લઈને જવું છે પાછું. અને જો એ રાજા તો એ રાજાને તો કોઈ વાત જ ના થાય, ઊંઘી જ રહ્યા હોય, મને ખબર ના હોય કે હવાર છે કે બપોર છે, બસ ખાલી ઊંઘવાનું જ હોય. આ તો પણ એ ખબર જ નહીં ને. ઊભો થા લે,
અલે ઊંઘવા તો દે બાપા.
ખબર પડી છે એટલા વાગે? આઠ વાગે.
પણ આઠ વાગે તો પણ આઠ વાગે તો ઊંઘવાનું છે મારે?
ઊભો થા હવે. આ પેલા કલગી જેવા તો બાળ કપાયા છે પેલા, હું ખબર નહીં પડતી.
પણ તમને ખબર નહીં પડતી બાપા, વેલા વેલા મારે તો ઊંઘ બગાડ નાખી તમે તો.
હેડ પોણી વાળવા હેડ. આ બધું તું મેક, આ બધું મેકી દે, માંગાત પોણી વાળવા હેડ. હેડ હતી
ના બાપા, હું શું આવું ઉભા રહો, મારે તો બાલ બાલ ઉલાવાના છે, બ્રશ કરવાનું છે દીધું.
ઈ નહીં તારા બાપાના લગન તે જોવાન કહો હતી નહીં કરો બ્રશ ના પડે.
ના, હું બ્રશ બ્રશ તો કરતા હું બાપા.
હેડ માંગા હેડ તું. આ બધું મેકી દે, ખાટલામાં બધું માંગા હેડ તું હાલ ના હાલ.
તમે તો વહેલા વહેલા તો મારે ઊંઘ બગાડી. થોડી વાર ના હોય ઊંઘવા દે મને,
આ પચાસ વખત કીધું કે બાલ હરખા કપાય,
ઊંઘવા દે થોડી વાર મને,
આ કલગી જેવા તો બાળ કપાયા છે તારા.
થોડી વાર ઊંઘું છું.
ઊંઘ ઊંઘવામાં ખબર નહીં, પાવરો મેલે ગોઢામાં તમારે ગોઢું અલગ થઈ ગયા તારું હમણાં હાલ. હેડો હતી ઊંઘવાન છે.
હું ઊંઘમાં છું બાપા, હું હજી
હેડ ઊભો થા, ઊભો થા, ઊભો થા, ના હવે ખાટલો ઊભો નહીં કરું, સીધો ટસકા મેલ દે હવે પાછો.
એવું કરવાનું છે આપણે
લગનમાં જમવા જવાનું છે ઈ.
તો
હું હેડો, આ પાવડો પકડ લે, પોણી વાળવાનું છે, ખબર નહીં પડતી તને?
તાને.
હ
પણ તમે હજી જીવો છો, મારે પોણી વાળવાનું હોય?
ખબર નહીં પડતી તને?
હા, તમે વાળો કે આજનો ઊંઘવા દે કે મને?
ત્યાં કોણ પોણી વાળે તને? ઊંઘવાન નહીં, તું પોણી વાળવાનું કર ને, અમે હાલ અમે થપ્પડ મેલો તો ભોડું ભોડું જુદું થઈ ગયા તારું હમણાં.
તમને ખબર પડતી નહીં, છોકરાને ભણવાય નહીં દેતા અને ઊંઘવા પોણી વાળવા લઈ જવાનું હોય મને.
હેડો હતી ઊંઘવાન કરવું હોય. ઓવા પોણી વાળવા જવાનું છે, હેડો હતી.
તમે શું કરો છો બાપા? ભાઈ આખો દાડો આખો દાડો બસ પોણી વાળવા કરવાનું?
ઓય ગમત ચાલુ છે બધું હોય. હવે આખા દાડા મહિનામાં એક વખત પોણી વાળવાનું તને આવડતું નહીં.
પણ ચાય ના પીવા દીધી કે બ્રશ ના કરવા દીધું
એ નહીં પીવી ચા, હેડ તને ચા નહીં પીવી, હેડ કોફી પીવડાવી કને હેડ જે તું હેડ.
તમે?
નવું લાવ્યો છું તે શીખવું પડશે કોક કરીને. રોડ ઉપર તો પાછું ચલાવવા ના જવાય, નકર કેટલો અત્યારે એક્સિડન્ટ હોય છે. એટલે હું આ નેળિયામાં લાવ્યો છું તે નેળિયામાં શીખું બાઈક. લાઈ ચાલુ કરવા દેજે મને. હા, હું સાલા કઈ વાગતી નહીં. ઓલે હું તો ભૂલી ગયો, પણ નવા બાઈક તો શેલ આવે છે. શેલ મારીને ચાલુ કરો.
આ તમે તો વહેલા વહેલા ઉઠાવીને મારો દાડો બગાડે તમે તો.
વેલા નહીં લે, નવ વાગે તને ખબર પડે છે હવે? ના તારા કલગી જેવા બાળ કપાઈ દે તું.
અને આ પોણી બોણી તો વાળો ઓમો ઓમો વાળા છે ને
ઓવા આ એટલે ઘઉં છી, ખબર પડે ઘઉં કને કે હોય?
તો શું છે
શું થાય એટલે તને ખબર પડે? આ ઘઉં રે જો, આ ઘઉં રે.
વહેલા વહેલા ઊંઘમાં તે ખબર નહીં પડતી.
તું ઊભો થા, ઊભો થા, ખબર નહીં પડતી તને?
હા, મારે તો ઊંઘ ઉડી છે.
ઊંઘમાં ઊભો થતો નહીં કે ઘઉં આવે.
શેવો લાફો મેં કે તમે તો
લે આપો નહીં તને તો ઝાડિયો મેલે એવી રી આવે છે. લે
અને માને કહેજો બા ચાબા બની લાવો હેતરમાં. મને તો ચાય પાઈ નહીં તમે વહેલા વહેલા.
એ જે એ તારી માં જઈ જા પિયોર જા, તારી માને બોલાઈ જાય.
હા, એ કહી દેજો તમે ફોન કરી કે આવી જાય માની.
ચા પીવી છે જો કે ચા નહીં તને તો ઝેર આપી દઉં, તને તો ઝેર આપું.
હા, મહી નાખવાનું છે મને
ઓહો તું તો કલંક સી કલંક, છોકરો નહીં પણ કલંકી તું તો.
તો વહેલા વહેલા પોણી વાળવા લાયા છો ને તમે તો.
એ વહેલા ના લાવું તમે બપોરે લાવું, બપોરે બાર વાગે લાવું તમે પોણી પાવા.
પણ છોકરાને ખબર ના પડે, છોકરાને રમવા જવા દઈએ.
હું રમવાનું બાજુ રમવાની છે કન
તા લઈને આયા ખેતરમાં, આ લઈને આયા ખેતરમાં, શું કરવાનું?
તારું કરવાનું હોય?
મારે ઘેર રમવાનું હોય તાણે.
હું રમવાનું હોય?
આ મોટો થઈ શું મોટી નેનો શું
મોટો છે જેનો છે તને એ જ ખબર નહીં પડતી. પેલા હું જેનો છી અને ઘેરો થયો તું તો.
નેનો શું હજી તું કરી દઈએ બાપા.
ઓહો જલ્દી આ ના કે રમણીઓ પોણી વાળી દે આપણા પેલા પાછો.
હા, રમણીયો
ઓહો ખબર નહીં તને તાન હું નકર વાળી દે પાછું પોણી.
હા બા ઘરે એ ભાઈ, હું કરે છે મારા બાપાને મહી નાખ્યા ખૂટી તો.
લે આ ગુડો ભાઈ નાખ્યો લે,
ચાવી લાય, ચાવી લાય, ચાવી લાય. આ શું કર્યું મારા બાપાને?
એટલે હું યાર બાઈક શીખતો હતો, મને બાઈક નહીં આવડતું,
હા, બાઈક ના આવતું હું લે લઈને આવું છું તાન તું યા સાઈડ.
પણ નવું લાવ્યું એટલે શીખવું તો પડે કે યાર.
આ ગુડો ભાઈ નાખ્યો.
હા, જોવા દેજે મારા બાપા. બાપા શું થયું? હવે હવે મારા બાપાનું કુલડી બુલડી ભાગી નાખી છે તમે તો.
લેવડો લઈ જઈએ, ના તો દવાખાને લઈ જવો.
આ રોડ છે લે, આ રોડ છે
હું
દવાખાન તો નહીં, તમે ખર્ચો આલ દેજો. પેલા ખર્ચો આલો, દવાખાન તો લઈ જ જવાના છે.
પેલા દવાખાને તો લઈ જઈએ. લેવડો
આ તમે જોજો આ હું કરી તને બાઈક ચલાવતા ના આવતું હું લે લઈને
લેવડો ઉઠાવજો.
પણ એમ નહીં.
પણ હું શીખું, તમે કીધું તો ખરા હું બાઈક શીખું છું.
આવું છું તું હોય કઈ તે હોય કઈ ખાવાનું હોય
એટલે આ રોડ છે, આ રોડ છે.
અલે રોડ ઉપર કેટલો એક્સિડન્ટ થયો અત્યારે, એટલે હું નેળિયા મીખવા લઈને આવ્યો છું, એક્સિડન્ટ ના થાય એટલે.
તે પણ જોવું તો ભલા કોઈ કઈ અમે હેડે આવીએ છીએ. આવા મોટા માણસો નહીં ભાવતો તું.
હું તો જોઈને જ આવતો, પણ અહીંયા મેં બ્રેક મારી પણ બ્રેક ના એવું કરું.
અરે રે મારા બાપા શું કરી તમે તો?
લેવડો ઉઠાવો, ઉઠાવવાનો દવાખાને લઈ જઈએ.
હેલો
દવાખાનામાં નહીં આવું મારા અમારા પેલા ડોક્ટર છે, લખોબા ડોક્ટર છે, એ desy dava કરી છે, તો મારે એ જવું પડશે. દવાખાનામાં નહીં જવું.
લેલો લેલો બાપા, બાપા લઈ ગયો હેલો ફટાફટ.
દવાખાને જઈને તો પેલા ઇન્જેક્શન ને એવું બધું આપી દે છે. હવે પેલા એવા પાન જવું, હું ડોક્ટર પાન desy dava કરી છે એટલે એવા પાન desy dava હું લઈ લઉં છું. એ તો
હા હા, અને મારા બાપા કોણ લઈ હેડી નહીં કે ઉપાડવા પડશે.
સારું વડો જો તાન તમારે ખર્ચો થાય ને મારે ઘેર આવીને લઈ જજો, બરોબર? હું જઉં છું, ઉપાડવા પડશે.
તાણ
સારું વડો,
ઓહો હેલો, આ પાવડો મેં કરે સાઈડમાં પકડો પૈસા, બે હાથ પકડો તમે.
આ ભાઈ ગાડી તમે તો મારું જવાનું તું પોની વાળવાના આવી ગયા દવાખાને.
એ તો થઈ જાય યાર. હો શું તમે આટલા મિયાટી ગયો,
લેલો
ઓ બાપા રે, આ મારો ગુડો ભાઈ કાઢ્યો લે મને તો.
તમે તો મારા બાપાની હાલત બગાડી નાખી હોય. પોણી વાળવા આવ્યા હતા તમે તો શીખર શું કરી તમે તો?
આ આ ગુડો ભાઈ નાખ્યો લે.
એ તો વધો ને હોશ થઈ જાય.
હું હોશ થઈ જાય પણ હોશ નહીં થાય તો મારે મારી જફા મારી થાય આ બધી. મારા બાપાને તમે વગાડ્યું છે તે
એ તો હું ખર્ચો આલું છું ને, પણ
અલે શું કરતો
હું ખર્ચો છે ખર્ચા શું કરવાનો? મારા બાપાના કુલરીએ ભાગી ગઈ હોય.
આ મરી ગયો એક તો આ ગુડો ભાઈ નાખ્યો તું એ તો મારો. બોલ
એ તો હોશ કરી દે છે કોણ થઈ.
અરે મારા બાપા શું થયું?
બેટરી પાછી ભરાવી પડશે ચાર્જિંગમાં. દોડું બોલું શું કરે, કૂતરો તોડી તો નહીં ને શું? ના ના બરાબર છે, બેટરી ચાર્જિંગમાં ભરાવા દે. અને મારું ઓછું જો કૂતરો ના વાગતું તો મારે તો કોઈ ઘર આગળ આવતું નહીં. પેલો મણિયો આવે આવે છે લીવાર કો જો કે એને ખાલી હાથ ઓમ ખાલી ઓમ મેળ્યો તે હાથ ઓમ સડી ગયો. આપણું તો ખાલી ગોમમાં નોમ કેવું થઈ ગયું છે. અને આપ આવડતું તો કોઈ નહીં પાછું. આડિયા બે હવાન તાળા ભાગવા ખાલી મણિયા ખાલી હાથ ઓમ ચડાવ્યો પાછું ઓટોમેટિક શિખર હોશ થઈ ગયો હોય તો થવાનો. અને આપણું નોમ પડ્યું કે લખાભાઈ હોશ કર્યું, આખા ગોમમાં નોમ થઈ ગયું છે આપણું તો કે લખોબા દેશી ડોક્ટર છે. પણ હમણાંથી મારું ઓછું કોઈ ઘરાક જ આવતું નહીં ને, કોઈ ઘરાક જ નહીં આવતું હમણાંથી તો. આ આવશે આવડો ને તો ઘરાક. બેટરી ચાર્જિંગમાં ભરાવા દે. આ બેટરીને ઉતરોમાં હારી કમાણી થઈ પાછી. ત્યાં બેટરીને સોલરને પાછું નવું લાવ્યો. પેલું જૂનું તો બેટરીમાં પાછું ચાર્જિંગ ના થતું. આમાં ચાર્જિંગ ભરાવા દે, લાય ચાર્જિંગ બાર્જિંગ ભરાવું.
લખા લખા,
અલ્યા વેલાય
આ બેને બેઠું મેલ્યું છે તે જોજે આવું થયું છે.
હું થયું તે?
આ વાગી છે જબરજસ્ત. હવે કુણી જોજે. આ આ અરે ઓ
અલ્યા વાગી તો વધારે હતો ને. બે ઉભો ઉભો મોસો ટાળું હું કર.
મોસો નહીં ટાળવો
હા બે ભોય બે છે નહીં રમણા તું વધારે વાગ્યું છે.
જોજે, નહીં રવરાતું, વધારે વાગી છે.
અલ્યા આટકું ભાઈ ગયું એવું લાગે તારે,
આ સીધો હાથ નહીં થતો પણ ના,
સીધો નહીં થતો એમ? એટલે આટલાથી આ આટકું ભટકાઈ ગયું છે.
આટકું બટકાઈ ગયું છે, જોજો હરખી રીતે.
ઓહો, આ આટકું વધવું પડશે તારે,
આ પણ દોઢો કરશો નહીં તમે.
આટકું વધવું પડશે, મેળ નહીં આવે ને કઈ ના વગર.
હા હા, તે અમે તે કોક કરો, મારો આ સીધો જ નહીં થતો હાથ તો પાછો.
હા હા એ તો ઉભો કરી દીજે આપણે. ઉભો રહે તો ઉભો રહેજે, ઉભો ઉભો રહે તો કાઠું તો રહેવું પડશે તારે, નકર હોશ નહીં થાય.
આ પણ નહીં, સીધો જ નહીં થતો.
એ તો તું મેકી દે, હાથ મેકી દે.
અરે આ
આવડતું તો પાછું મને એ કોઈ નહીં, પણ એ તો આમ કરીએ જોડો.
જબ્બર દુખાય છે.
ઉભો રહેજે, જોવા દે.
અરે સીધો તો નહીં, તમે કરશો જ નહીં, અડશો જ નહીં કણ. હા,
અલ્યા પણ તે તો આખું ભટકી ન છે ને આટકું.
પણ બેને બેઠું એવું મેલ્યું છે ને,
અલે એવું તો જેવું પેટું મેલ્યું પણ.
બેઠું હારું હું બંધવા ગયો ને બેઠું મેલ્યું છે.
હા એવું છે એમ?
ઓહો ઓહો, તમે ગમે તે કરો, કોક હોશ થાય એવું કરો.
ઉભો રહેજે, જોવું જોવા દે મને.
એને હાથે તો કશું નહીં થયું.
અલે આ હાથ છે એમ?
ઓહો, એને
અલે હું એ બોલી જમ જાઉં છું.
જબ્બર દુખાય છે. લખાતું રવા દે હાલ,
એટલે ઉભો રહેજે, મારા ધ્યાન લેતા ઉભો રહો.
હથિયાર લેતા આવો.
તું એ છો તારે ભેટો ને ભેટો વગાડીને આવ્યો છે.
આ બેને બનતો તો એટલે લખાય એવું થયું છે.
ઓને પાછું આટકું ક્રેક થઈ છે એટલે આર્યો આર્યો હથિયાર જોઉં છે, આર્યો જ લઈ જવા દે.
હાય,
આર્યો જોઉં છે પાછો આટકા ક્રેક નો તો. ઓમ થેરો આય કે તું ઈ સોટે ઓમ થેરો ઓમ થેરો આય કે બસ ઊંઘ ઊંઘ ઈ ઊભો રહ.
અલે અરે આવું શું પણ? અરે અરે ઊભા તો ઊભો તો કરો મને.
તારે આટકું વધવું પડશે લે.
અરે આ આ
ઉભો રહો ઉભો રહો તો દુખાય તો કરું લે તાણે.
આ
ઉભો રહો, દુખાય તો ખરું, બોલતો ના.
આ આ મરી ગયો. આ
બસ આમ ઉભો રહેજો, બોલતો ના થોડી વાર.
આ આ
થોડા બોલતો ના તો મારે જે થતું હોય તો કરવું પડશે, નકર નહીં મેળાવે તારે હોશ નહીં થાય પાછું.
આ
બસ બસ, હાથ ઓમ રાખ. અમે આવો તો હાથ એ તો દુખા તો ખરું લે.
આ દુખાય છે પણ,
ઓમ હાથ રાખ, એ તો દુખા તો બોલતો ના થોડી વાર.
અરે પણ દુખાય છે. આ આ
બસ અમે તને વાત થઈ ગઈ. જો અમે સીધો હાથ થયો ને તારો, આ એ તો દુખા તો ખરું લે.
આ સીધો નહીં થયો, આ તો દુખાય છે જબર.
હાલ ના હાલ ના મટાવ, આટકું તાર ભઈ ગયું છે મોંથી.
આ આ બસ બસ રાહે. આ આ આ સીધો થયો છે પણ દુખાય જ મને.
હા જો અમે સીધો થયો, જો આ સીધો થઈ ગયો ને અમે. હા બસ, બેહી રહે થોડી વાર, બેહી રહે. હા હા, અરે નસ હોયથી હોય ને એટલે આપણે હોય નસ થોડી દબાઈ પડે.
આ આ પણ દુખાય છે જબર હોય.
આ નસ ઉભો રહે, આ નસ થોડી છૂટી કરવી પડશે.
વાત સાચી પણ આ
હા હવે તારે કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કરીને. પાણી પીવું, પાણી પાણી પીવું તો લાવું.
પણ પાણી પીવું છે થોડું, પાણી પીવો, હું જઉં પછી.
હા સીધો હાથ રાખ, સીધો.
પણ સીધો નહીં થાય એવો.
ના ના થાય લે, એ તો અરે દુખા પણ એ તો હોય.
ના, અરે દુખાય છે પણ ના. આ આ મરી ગયો.
સીધો રાખ, ઓમ સીધો રાખ. બસ. અરે પણ બેઠો તો બેઠો તો રા, બેઠો તો રા, ઊંઘી ઉકાવા જ હોય છે.
આ મરી ગયો પણ દુખાય છે.
બસ એમ બેહી રાહ, ઉપર પાણી પીવા એટલે આવું છું.
આ પાણી લેતા આવો. હા, કિલ્લો છે કે મારી લાગે છે હોય તો. અને આટકું બાટકું એવું ને એવું દેખાય છે. પાણી લેતા આવો, હું જઉં, જલ્દી લેતા આવો.
હાલ આયો.
આ
આવડતું તો પાછું કોઈ નહીં, પણ હેડો કમવાની તો થાય છે. લે પાણી પાણી પી લે, લે પાણી પી.
હાય,
બોલ હવે કોઈ ફેર પડે એવું લાગે છે?
ફેર તો હારો હજી કોઈ પડે નહીં દેખાતું મને તો.
એ તો તને રાગ રાગ પેલી એ તો હલે તાત્કાલિક તો ચોથી થઈ જાય તારા આખું આટકું આ ભટકાઈ ગયું છે.
આ પણ હાથ હાથ લઈ લો તમારો હાથ.
એ તો આ અમે થોડું ઓમ છે ને ફિટ કર્યું છૂટું.
આ પણ એ એ અડશો નહીં તમે હવે.
આ આટકું છે ને તારો આમ છૂટું પડી ગયું છે.
હા હા, લો.
આ પાઘડું બાઘડું વખૂટી જાય છે ને તાર તો જોક
અરે અરે પાઘડું વખડી જાય છે. આ જુઓ કે આ કેવું વગાડી છે બેને. લે હું જઉં તાણે હવે.
જવું છે.
ઓવો લો ઊભો કરો.
હા લે ઉભો કરું, લે લે ઉભો કરું લે. અને આ તો આમ સીધો, આમ સીધો રાખ હાથ, આમ સીધો રાખ, નકર પાછું પાછું ખુલી દો.
અરે આ મરી ગયો નહીં, રવા દેજો.
આ તારામાં તારામાં તો મારું એ પાઘડું ખૂટી જાય છે.
હા લે હું જઉં તાણે.
હાર જાય હેડ. એ ઉભો લે, ઉભો, પૈસા તો હાલતો તા.
શું છે?
પૈસા હું તો ભૂલી ગયો તારા દુઃખમાં દુઃખમાં તો. લાય પૈસા લાય, કમ જે હોય લે.
કેટલો આલુ? પણ આ ના, પણ કયો તો
હોત તોય છે, લે હોત તોય છે.
હોત હોય છે.
હા હોત સો રૂપિયા જ લીધા.
લ્યો હું જઉં તાણે.
આ તો દવા કોણ તું જોઈ ને.
આ જો પા કિલ્લે મારેલી એમ નીમ દેખાય છે ને.
અલે એ તો એ તો કમ્પ્લીટ થઈ જાય લે તું.
આ પણ ઈ અડશો નહીં તમે હવે, રાધે જો.
આ તો તું દવાખાન જોઈ ને તો તારા હજારમાં પડો.
હા હારું, હું વાત સાચી છે.
એ તો સારું કહેવાય, હોમો પટી ગયું.
લે હું જાઉં.
હાર જાય હેઠ.
હા.
હળો હો તો છૂટ્યા, વધુ નહીં હળો, થોડું ઘણું ઘરમાં હેડે જ. આવા ને આવા ઘરાક આવતા રહે તો મારા મજા પડી જાય પાછી.
અલે ઓઢા તાર બાપાનું વજન તો કેટલું છે, પેલા પાડા કરતી વધારે વજન હોય એવું લાગે છે. કેટલું આગું દવા થાકી જ્યાં છે.
મને વધારે લગાય છે. અમે આવી ગયું છે લખાભા ઘર. લખાભા, એ લખાભા, લખાભા બહાર આવજો.
શું થયું લે, આવું થયું?
આ જોજે મારા બાપાને આ ઓલે બાઈક હિસકાયું છે તે આ ફૂલઈ બોલઈ ભાગી નાખી છે.
અરે ઉભો રહેજે, જોવા દે લે. અધર કરજે તો થયું તારું.
દુખા દુખા
સારું જો મારા બાપાને.
એ તો દુખા પણ જોવા તો દે લે મને પેલા.
દુખા.
જોજો પાછા સ્વિંગ કરજો મારા બાપાને.
અરે આ અને કુલડી ને એસી આવી જઈ છે, કુલડી ને એસી આવી જઈ ટેશનની.
હા
આ ઓને બાઈક ડિસ્કાવ્યું છે.
પણ આ તો કુલડી ચડાવી પડશે.
હા તમે ચાલો દે, પણ ગમે તે કરે મારા બાપાને હોશ કરી દેજો.
ઓવા તે કોમ કરો, ઊંઘાડો.
હા
ઓ ઊંઘાડજો હોય, ઊંઘાડો થઈ જાય, એનું ટેન્શન લેવાનું તમે.
એટલે આજના જ વર્ષ થઈ જાય ખરું આમ?
ઓય ઊંઘી જા.
ઊંઘી જો બાપા, ઊંઘી જો.
હા
કમ્પ્લીટ કરજો પાછા દવા હો, હોશ થઈ જવું છો.
આ તો કુલડી છે ને પાછી ચડાવવી પડશે.
હા હા
ઓહો આ જોયા, આ ઉતરી જઈ છે, દેખાય છે તને?
ઓહો ઓહો
દુખાય દુખાય દુખાય.
અરે દુખા પણ ઉભો તો હાથ પકડી રહ્યો તમે એ જણા ના હોય તો.
બાપા
લાવ હું હાથ પકડી લઉં, લાવ.
આ એવું ના કરશો, એવું ના કરશો.
ના
ના ના દુખાય દુખાય, પણ વધારે દુખાય.
અરે આ દુખાય તો ખરું. આ તો આ તો તું છે ને આ નહીં સડાઈએ ને, આ ધન નહીં સડાઈએ ને
પણ મટા નહીં બાપા.
હા
કુલડી, તો તારો પગ આખો જતો રહ.
એવું હોય?
દાન હું આ તો મોય પછી હળવા મંડ.
ઓહો નહીં મટા બાપા, ઊંઘી જો
ઉભો રહેજે, આમ સીધું કર, આમ સીધું કર, પેલા હું જોઈ લેવા દે
તમે. ચાલો પેલા આ કરી છે
આ નહીં થતું, નહીં થતું, નહીં
મને.
બાપા, એ તો મટી જાય, મટી જાય બાપા.
થતું.
અલે આ કુલડી ખાસી નેસી આવી જઈ છે ને તો ઉભો રહે, હથિયાર લાવવો પડશે મારો, હથિયાર લાવવો પડશે.
હા હા લેતા આવો તમે, શાંતિ રાખજો બાપા, હોશ થઈ
આ
ઉભા રહો,
જાઓ.
અલે હું શાંતિ રાખ લે, દુખાય છે એક તો.
હથિયાર લાવ, ઉભા રહો.
શાંતિ રાખવાનું છે હોય.
આ તમે શું કરીશ મારા બાપાને? આ હાલત બધી બગાડી નાખી મારા બાપાની, શું કરીશ ખબર?
મને મને બાઈક નતું આવડતું એટલે યાર રિસ્ક ગયું.
પણ આ વાત તો ઘેર આવું બરાબર, મારા બાપુ જ મળે હિસકાવા માટે. તમે
આ
હાર જાય તો હોશ થઈ જતું. પેલા બે પગ પકડ અને હું આ બે હાથ પકડું, જડ ફટાફટ.
તમે મારા બાપા શીખર હોશ થયો કે નહીં થાય એમ?
આ
વેલ્યાન તો એમ કીધું કે તારે તો આટકું જુદું થઈ ગયું છે એટલે એમ તો ખીલ્યો મારી, પણ મને તો એમ કીધું છે કુલડી દેસાઈ થઈ છે એટલે ના અરે નહીં ચાલે, આ નહીં ચાલે, કોક બીજું લઈ જવું પડશે. આ હોણસી લઈ જવું એ તો હું કહી દઉં. આ તો છે ને આટકા ફિટિંગ મશીન કહેવાય, બરાબર. ઓની લઈ જવા દે. આ એ ચાલશે, એ તો ઈવન શું ખબર પડવાની છે. આવું છે લ્યા, વદરી પોનું, વદરી પોનું એ લઈ જવા દે. લડો એ પકડો પકડો, હરખો પકડો, હરખો પકડો, અત્યારે લઈને આવ્યો છું. ઉભા રહો, જોવા દો પેલા, પેલા એમને થાય કરી દઉં પેલા.
સીધા રહેજો બાપા.
અલે
અરે હું સલે
પણ
અલે લખલા ડોક્ટર છે કોણ છે? નહીં વાગ્યું એ પગમાં.
અરે પગ વાગ્યું લખાબા તમે, અરે પગ વાગ્યું છે.
આ એને પગમાં વાગ્યું છે, એ શું મંડે છે તું એ?
લે ભૂલી ગયો, લે હું ભૂલી ગયો, ભૂલી ગયો.
અલે હું ભૂલી ગયો એક તો.
ઉભા રહો જોવા.
અને આ આ વણસી ને કેમ લાયા તમે?
અરે આ તો ખબર ના પડે તને, હથિયાર છે મારો.
અલે આ તપેલો
હથિયાર છે અરે
આ અરે તો આ અરે આટકા ફિટિંગ મશીન કહેવાય, આટકા ફિટિંગ, આ સ્પેશિયલ આટકો માટે આવું.
પકડવા હોનથી લઈને આવી છે તું યાર.
પણ એ રે હોણસી જેવું દેખાય ને એટલે તમારા મનથી એવું કે અરે હોણસી લઈને આવ્યા છે મશીન.
હા નવું મશીન આવી જા.
અમારે તો બધો મશીન જોવું તાણ આવા તો કેટલા મારા કેસ આવે છે,
હોશ થઈ ગયો ખરું આજે?
હા પકડજો શિવા,
તો મારા હથિયાર તો જોવું જ કે. તો બારો જલજો.
આ
અરે પડી હાથ તો તલો યાર, હું કરો છો તમે તો?
શિવા હાથ પકડ.
અરે
શિવા હું કર્યું તું?
હા સરખા ચલો યાર,
હાથ પકડ શિવા તું.
આ તાર
ઉભા રહેજો, ઉભા રહો,
અલે સીધા રહો બાબા, સીધા રહો કે
ચલો ફીટ ચલો. જો હલશે તો ભાઈ વાત નહીં થાય.
હલતા ના બાપા, હલતા ના.
ના ના, આ તાર બાપામાં કેટલી તાકાત છે જોકો, બે જણા પકડી જાય તોય હાથા નહીં રહેતા.
પણ કેટલું ખોય હું તાકાત ના હોય મારા બાપાને.
હા કરી દો યાર, તમે મટાડવું હોય તો પછી જો દવાખાને રવા દે જઈએ, નહીં કરવું યાર.
ના ના શિવા બા કઈ નાખો, ના કઈ નાખો,
તાણ પછી યાર આ તો તાણ હમણાં દવાખાને તો હમણાં તમારે હમણાં પાંચ હજાર હેઠો નહીં રહે હમણાં.
અલે પણ
ના જલ્દી કરો.
તાણ આમાં આ પણ બહુ રૂપિયા ત્રણસો રૂપિયા તમે પટી જાઓ.
લખલા દુખાય છે લે.
હા જલ્દી કરો, હોશ કઈ નાખજો જો.
તાણ કહું છું લે આખો
અને હું કરો છો તમે? ફટાફટ વોશ કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. નેસી આવી છે થોડી.
આઈ જા.
ઓહો ઓહો, આવે છે નેસી.
ઉભા રહો બાપા, હોશ થઈ જાવ કમ્પ્લીટ.
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, નેસી આવી છે. અલે હા, કોક યાર તમે યાર છો અરે પોનું નહીં મેળા. ઉભા રહો, બીજું ઓદરી પોનું લેવા દે.
અલે અરે ઓદરી પોતું સારે શું લાય તમે?
આ તો મારા બધો હથિયાર હોય તાણ હું તાણ ગોડા મારે તો હથિયાર બધો છું.
હા, પણ અરે મશીન ના હોય મારા બાપા ગુલ્લી બાકી ના નાખો તમે.
અલે ના બાગા છોકરા, પગ કપાવો પડશે આમાં દવાખાનામાં જઈને.
હા
ઓઢા જો એરિયા કોઈ કરશી તો મારી જવાબદારી નહીં રે, પાછો તને કહી દીધું.
હા,
તાન એરિયા પોનો જો જોતી લાજ આવો, મેં તો જોયો નહીં કદી.
હાલો પોનો લાવજો પાછા, હોશ થઈ જાય ને.
કમ્પ્લેટ ના કરવા તો વાદે છે યાર, ના કરો
ના ના ના, કઈ નાખો કઈ નાખો કઈ નાખો.
ના ના, લખા કરકો, લખાય લખા કરકો.
તાણ યાર. હા ખાતા નહીં યાર, નહીં થાય નહીં થાય, તમને તો વિશ્વાસ થાય નહીં યાર.
ના ના, કમ્પ્લીટ વિશ્વાસ છે તમારા પર.
તાણ પછી
આમાં બાપુ કહેતા દેશવાલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બાપા, થઈ જા કમ્પ્લીટ થઈ જા.
ઉભા ઉભા રહો, ઉભા રહો, થઈ જાવ કમ્પ્લીટ. નેસી અમે ખાસી નેસી આવી જતો હોય, તમે જોઈ લેજો.
આવી થઈ જા.
આ કોલડી રહી ને આટલા શેઠ ચડી જઈ હતી.
કુ પછી આમાં?
હા, આ જો કેટલા આવી જઈ છે, શેઠ આટલા આવી જઈ હતી.
હા હા હા,
આ તો જો આ થોડી નેસી લાવ્યો છું, પણ હવે ઓણસી મતલબ નહીં આવતી એટલે આ ઓદરું પાણી લે પાણી લેવું પડશે.
ઉભા રહો કે બાપા, તમે હા ખાતા નહીં.
હા, આવી જા, આવી જાઓ, જડી રહેજો થોડી વાર, થોડી વાર જડી રહેજો.
હા
હો બોખા પાડતા તું આવી જઈ, આવી જઈ, આવી જઈ.
બાપા, કમ્પ્લીટ આવી ગયું છે, કમ્પ્લીટ આવી ગયું છે બાપા.
હા હા, બરાબર. નસ બધા હરખી કરવી પડે. નેસી તો ખાસી આવી છે. આ બાજી નસ,
ઉભા રહો કે બાપા, હા ખો કે કમ્પ્લીટ થઈ જાવ, હોશ થઈ જાવ
અરે હું
આ પાછી
કમ્પ્લીટ.
ઉભો રહ્યો તો દુખાય છે એક તો.
અરે યાર, હા હા, અરે યાર જોર કરે છે ને એટલે આ નસ ટાઈટ થઈ જાય છે ને, એટલે આ રે કુલ્લી તો નેસી આવતી જ નહીં.
પણ દુખાય તો ખરા બાપા, કમ્પ્લીટ હોશ થઈ જાવ. ઉભા રહો, હું જલ્દી. હા હા હા, સીધા જો બાપા, તમે
મારે શું કરવાનું કે હવે મારે આ નસ ઢીલી કરવી પડશે પાછી.
સીધા જો. અરે બાપા, થોડી વાર દુખાવા પણ મટી જાવ કમ્પ્લીટ.
અલ્યા યાર, તમે તો માણસો શું છો યાર? હા, એ ખાતા નહીં યાર. ઉભા રહો કે થોડી નસ છો લઈ લે નસ હોય. હા, અમે અમે ઢીલી થઈ છો જુદા ઓતરી ઓતરી પોવાનું જોજુ.
કમ્પ્લીટ થઈ જાય બાપા. લખાબા જલ્દી કરજો. આ પડી લઈ લ્યો.
હા, લાવો. નોમાયો તો ભૂલી જવાય છે, કેવું છે શી ખબર.
અરે આખો દાડો કેટલું કોઈ વધરી પોનું લાવશો?
ના કરો તો વાદવ યાર, જોઈ યાર છોકરા.
ના કરી નાખો લખાબા, કરી નાખો.
તાન પછી યાર હા ખાતો નહીં યાર.
ઉભો રહ્યો કે હોશ નહીં થાય પછી તને કમ.
તાન હું આ આઈ તો શેઠ આઈ જઈ થોડી વાર ઉભા રહેજો.
સીધો કરો પગ, સીધો કરો.
આ અમે આઈ તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવી જા.
હજી થોડું મથવું પડશે મારે.
હા હા, મધી નાખો.
ઉભા, થોડું મથવું પડશે.
બસ બાપા, ઓછા મુआ પાડો.
હા, આઈ જાય, આઈ જાય, આઈ જાય, આઈ જાય. ઉભા રહો, તમે આઘા જતા રહો થોડી વાર, થોડી વાર આઘા જતા રહો.
આવી જઈએ. હા, અલીના જોઈ જોજો પાછા.
ઉભા તાળી રહેજો.
એટલે અલીના ઇન્જેક્શન ખાવા કે લઈ લેજો.
અલ્યા ફીર તો લો યાર, ચમ ઓમ થાય છે? ફીર તો લો, ફીર ચાલી રહો.
પકડજો મારા બાપા, કશું થાય ના પાછું.
બસ એમની પડી રહો. આઈ જઈ છે જેડો કમ.
બસ બાપા, કમ્પ્લીટ થઈ ગયું, આમ દવા થઈ ગઈ તમારી.
હા હા, બોલાવો, ફેર પડે છે ને.
આ કોઈ ઢેખાડો ફેર નહીં પડ્યો હજી તો.
ફેર નહીં પડે બાપાજી.
ના,
મોટો મોટો થેલ લાવવો પડશે યાર.
હા
ઓ દંતાળી લાવવી પડશે મારો.
એટલે શિવલા દંતાળી શિવલા બતાવે લે.
આ તો પેલી શારા બધો દંતાળી નહીં કહેતા, એવું કોક હશે દંતાળી હોશ કરી નાખી ને એવું એ રે દંતાળી કહેતા હોય.
હા જોજો પાછા તો પેલી શાળા કામ દંતા લઈને ના આવે, આ જોકું વદરી પોન નું બધું લઈને આયા છે આ તો.
ના પણ હોશ કરી દે એવું લાગે છે કાકો શાના મથરી છે.
હા
દંતાળી હવે ડોક્ટર પાસે રાખી હોય.
બધું કરશે અમુક કર્યું છે તે.
અરે આ શું થયું છે?
આ જો આ શિવલા હિસકાવી તું ભાઈ ત્યાં કુલડી ભાગી જઈ છે.
હા તો ના પણ શું આવ્યો છે? મારો વૈકણ વાગી તું ને બેને વગાડી તું તે ખીલ્લીઓ મારી હતી, ખીલ્લીઓ મારી હતી તાને.
હા ખીલ્લો મારી હતી? ના ના એવું કરી તું
અને થયું તું હું ખાલી ફ્રેક્ચર જ થયું તું તાને.
ના હોય તો તો મારા બાપા હોશ નહીં થાય.
નહીં થાય હોજ હું હાલ દવાખાને જઈને આવ્યો છું, આ પાટો નહીં બંધ થઈને આવ્યો છું હાલ.
અને આ ઓહન પણ લખા બાપા આયા તમે
અરે આ વેલ્યા આ જોકા આ હું લઈને આવ્યો, આનો
આ ખીલ્લીઓ મારી ત્યાં હોય
આ વદરી પોનો ના હોણસી બધું લઈને આયા છે જોજો.
કોટો આવી જોજે. આ જોજે પેલું
માં નહીં એવું જ કર્યું તું, પણ હું ખીલ્લીઓ મારી પેલા એનાથી આમ ટીકી ટીકી.
પેલા ગોળ ભાગવાનો પેલો લઈને આવ્યો હોય જોજે. આ જોજે
હા
તે હોશ નહીં થાય મારા બાપાને?
ઓદરી પોન બધું.
ના હોશ નહીં રહ્યા તો આજે તમે જતા રહો અહીંથી ઘેર.
હા
ઓહો મને હવે ખીલ્લે મારી હતી ને તે હું જતો રહ્યો તો પછી આ દવાખાને હાલ જઈને આવ્યો છું, આ બધું પાટો બંધાવ.
ના હોય તાણ એ તો કહેતા હતા કમ્પ્લીટ થઈ જવાનું,
અને ડોક્ટર કહે કે ફ્રેક્ચર થયું છે ને એ શોખન તમે ગયા તા એમ કેવું મન તો.
અને હજી તો દંતારી લેવા જો પાછો.
હજી દંતાળી લેવા જશે બાપા.
ના રવા દેવાન પાણ, રવા
હેડો નકા તો
લેડો હડો જલ્દી
દેવાન પાણ.
હોશ નહીં થાય બાપા.
દવાખાને લઈ જવું પડશે લાગે તાર
હવે હું જઉં.
બાપા જલ્દી આવો ને, કાંઈ નહીં જવાની પાછા આટલું મથ્યા સુધી પૈસા નાખી બાપા તો.
બાપાને જલ્દી.
એ મારો લે અલ્યા, આ તો નાઈ ગયા. દોયડીનો દડો લઈને આવ્યો તો કીધું દોયડાથી છે ને વાયકન લબડાવું દોરીએ ઊંધા લબડાવું કીધું, પણ આ તો મારા ઓછા નાઈ ગયા. અમે આ ધંધો કરવો જ નહીં મારે. આ દંતાળિયું બંતાળિયું બધું મેલ દેવા દેવા હોયથી અમે ના હોય તો છે ને કોકના તમાકુના પીલા બાગવા જવું, કો તો ના હોય તો કોકના ઈંડા ઉતારવા જવું, મજૂરી કરું, પણ આ ધંધો કરવો નહીં મારે. કેટલું મથ્યું મારા ઓછા ના આવી ગયા. ઓમે આપણને આવડતું તો સ નહીં પાછું. મિત્રો, વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Mojila Dariya zero zero one. જય માતાજી.